મિત્રો, વિષુવવૃત્ત બરોબર વચ્ચે છે. હવે આપણને ખબર છે કે આ ઉત્તર ગોળાર્ધ છે, તો એમાં એક આપણે આ રેખા દોરીએ છીએ. આ પણ કલ્પનાની જ રેખા છે. અને આ જે ઉપરની સાઈડમાં આ જે રેખા છે એ થશે કર્કવૃત્ત, કર્ક કર્કવૃત્ત. એ જ રીતે નીચેની બાજુએ પણ એક આ રેખા દોરી છે, જે થશે મકરવૃત્ત. ફરીથી પૃથ્વીના ગોળાની અંદર બરોબર મધ્યમાં વિષુવવૃત્ત, ઉપરની બાજુએ ઉત્તર ઉત્તર ગોળાર્ધની અંદર જે છે એ કર્કવૃત્ત છે અને દક્ષિણ ગોળાર્ધ છે એમાં છે મકરવૃત્ત. એવું પૂછી શકાય કે વિષુવવૃત્તની કઈ દિશામાં કર્કવૃત્ત છે, તો તમે તરત કહી શકશો કે ઉત્તર દિશામાં. કયા ગોળાર્ધમાં છે, તો પણ જવાબ આવશે ઉત્તર ગોળાર્ધમાં. એવું જ તમને મકરવૃત્ત વિશે પૂછી શકે કે દક્ષિણ ગોળાર્ધમાં કયું વૃત્ત આવેલું છે, તો વિષુવવૃત્તના દક્ષિણ ગોળાર્ધની અંદર મકરવૃત્ત આવેલું છે. મિત્રો, આ જે બંને ધ્રુવો છે એના તરફ પણ આપણે એક રેખા દોરીએ છીએ. આ પણ કાલ્પનિક રેખા છે. અહીંયા પણ એક ધ્રુવ જે છે એના ઉપર પણ આપણે આ રેખા દોરીએ છીએ. તમે જોશો કે જે આ રેખા છે એ એ જે રેખા છે એ ઉપરની બાજુ એટલે કે ઉત્તર સાઈડમાં છે, એટલે આપણે એને કહેશું ઉત્તર ધ્રુવ વૃત્ત. એ જ રીતે આ જે આકૃતિ છે એની અંદર નીચેની બાજુએ છે, જે આપણે દક્ષિણ બોલીએ છીએ, એટલે દક્ષિણ ધ્રુવ વૃત્ત. તો અહીંયા પણ એક આ છે, અહીંયા પણ આ એક વૃત્ત છે. ફરીથી આપણે ટોટલ વૃત્તની બાબતે વિચારીએ તો બરોબર મધ્યમાં છે વિષુવવૃત્ત, ઉપરની બાજુએ તરત કર્કવૃત્ત, એને છેવાડાના ભાગમાં ઉત્તર ધ્રુવ વૃત્ત. નીચે દક્ષિણ ગોળાર્ધમાં આવી જઈએ તો મકરવૃત્ત અને દક્ષિણ ધ્રુવ વૃત્ત. મિત્રો, આ જે છે એને આયન આયન વૃત્ત પણ કહે છે. ઓકે, હા મિત્રો, સોરી, આયન નહીં, અયન વૃત્ત. આ બંને અયન વૃત્ત પણ કહેવાય છે. અયન એટલે શું? અયન એટલે વિષુવવૃત્તની ઉત્તરમાં જે કર્કવૃત્ત સુધીનો જે ભાગ છે અને બીજી રીતે દક્ષિણમાં મકરવૃત્ત સુધીનો જે ભાગ છે એમાં દેખાતી સૂર્યની ગતિ.
સૂર્યની એ જે ગતિ છે એને લાગતો સમય છ માસ જેટલો છે. મિત્રો, બીજી એક વાત આપણે જોઈ લઈએ કે આ છે એ જીરો અંશ છે. અહીં સુધીનું જે અંતર છે એ ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ, અહીંયા પણ ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ, અને આ જે થશે એ છાસઠ પોઈન્ટ પાંચ અંશ, અહીંયા પણ છાસઠ પોઈન્ટ પાંચ અંશ. એટલે કે તમે કર્કવૃત્ત ક્યાં આવ્યું તો તમે તો કહી શકો કે ઉત્તર ગોળાર્ધની અંદર. અને આ જે રેખાઓ છે છે એ એને આપણે અક્ષાંશ કહેશું અને જે કલ્પનાની ઊભી રેખાઓ છે એને રેખાંશ કહેશું. તો તમે એવું કહી શકો કે વિષુવવૃત્ત છે એ જીરો અંશ અક્ષાંશમાં છે, પણ જે કર્કવૃત્ત છે એ છે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ. એ જ રીતે જે ઉત્તર ધ્રુવ વૃત્ત છે એ થશે છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ. તો આ દક્ષિણ અક્ષાંશ થઈ જશે. જેમ કે મકરવૃત્ત છે એ ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ અને દક્ષિણ ધ્રુવ છે એ છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ. મિત્રો, અહીં પણ તમને ખ્યાલ છે કે આ જે ગોળાર્ધ છે એમાં આ તમને જે પટ્ટી દેખાય છે એ વિષુવવૃત્ત છે. ઉપરની સાઈડની અંદર આ બંને ધ્રુવો છે. પણ મહત્વની વાત એ છે કે પૃથ્વી છે એ ફરે તો છે પણ આમ સીધી નથી, અહીં સેજ ક્રોસમાં છે અને એ જે છે એ પૃથ્વી નમેલી હોય છે. અને એ યાદ રાખીશું આપણે કે એ છાસઠ પોઈન્ટ પાંચ અંશ નમેલી હોય છે. મિત્રો, સાથે સાથે એ પણ યાદ રાખજો કે જે સૂર્યના કિરણો છે એ આ રીતે અહીંયા આવતા હશે તો સ્વાભાવિક છે કે જે અહીંયા છે એ સીધે સીધા પડશે, એટલે આટલો ભાગની અંદર સીધા કિરણો હોય છે. અહીંયા આ રીતે ક્રોસમાં કિરણો મળતા હોય છે. તો આ પૃથ્વીની જે સામાન્ય માહિતી છે એ તમને આપવાનો પ્રયાસ કર્યો છે. મજા આવી?